ગુજરાતમાં એવા ઘણા લોકો છે જે નોકરી કરે છે, પગાર સારો બેંકમાં આવે છે, પીએફ કપાય છે, CIBIL સ્કોર સારો છે, છતાં એને લોન લેવામાં મુશ્કેલી પડે છે. એવા લોકો માટે આ વિડીયો છે. એન્ડ સુધી જોજો, બધી જ માહિતી આપીશ, શું ધ્યાનમાં રાખવું, શું હોવું જોઈએ અને તમે કેવી રીતે અરજી કરીને તમે 10 મિનિટની અંદર ઓફર ચેક કરી શકો છો. 1થી 2 દિવસની અંદર પૈસા તમારા એકાઉન્ટમાં આવી શકે છે. એ બધી જ જાણકારી આપીશ આ વિડીયોમાં પૂરી ડિટેલ્સ સાથે. જો વિડીયો સારો લાગે તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને અમારી વધુ માહિતી માટે અમારી ઇન્સ્ટાગ્રામ ચેનલને ફોલો જરૂર કરી લેજો, જ્યાંથી તમારો કોન્ટેક્ટ કરવો હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો. તો ચલો શરૂ કરીએ. મિત્રો, ગુજરાતમાં ઘણા લોકો એવા છે, નોકરી કરે છે, પીએફ કપાય છે, પગાર સારો છે, પણ લોન લેવામાં બહુ મુશ્કેલી પડતી હોય છે. એના ઘણા બધા કારણો હોઈ શકે છે. પહેલું, એની પાસે ટાઈમ નથી અથવા કઈ કંપની આપશે એની સમજ નથી. બીજું, ઘણી બધી એવી કંપની છે જેના એરિયા પિનકોડ લિસ્ટમાં નથી, કે જેથી કોઈ તાલુકા લેવલ, ગામડા લેવલ કે એવી કોઈ સિટીમાં જોબ કરતા હોય ને તો એ લોકોને લોન નથી મળી શકતી. અથવા ત્રીજો પ્રોબ્લેમ એ પણ હોઈ શકે કે CIBIL સારો છે, કંપની સારી છે, પણ પીએફ નથી કપાતું, એવા લોકોને પણ પ્રોબ્લેમ આવી શકે છે. તો તમારો જો કોઈ પ્રોબ્લેમ હોય તો તમે અરજી કરી શકો છો આ વેબસાઇટમાંથી. એ વેબસાઇટનું નામ છે વીરાઇઝ, જ્યાંથી તમને 5 લાખ સુધીની લોન આપે છે. જો તમારો પીએફ કપાતો હોય, પગાર સારો હોય, કંપની લિમિટેડ હોય તો તમને 10 લાખ સુધીની લોન મળી શકે છે. બીજી વાત, આ સિવાયની બીજી ઘણી બધી કંપની છે જ્યાંથી તમે અપ્લાય કરી શકો છો. બધી જ કંપનીનું લિસ્ટ એક વેબસાઇટ છે જ્યાં તમને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ અથવા મારી ઇન્સ્ટાગ્રામ બાયોમાં મળી જશે, ત્યાંથી તમે એપ્લાય કરી શકો છો. આજે જે આપણે વાત કરીશું werize કંપની માટે, આ એક વેબસાઇટની લિંક છે નીચે આપેલી છે, જેમાં 15થી વધારે કંપનીનું લિસ્ટ છે. એમાં એક કંપની આજે જે વાત કરીશું એ werize માટે, ઠીક. આજે werize સેલરેટ પીએલ લખેલું છે, એના પર ક્લિક કરશો એટલે એક વેબસાઇટ ઓપન થશે. ત્યાં તમને મેન્શન કરેલા છે કે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે. આપણે વિડીયોમાં પછી જોઈશું કે પ્રોસેસ કેટલા દિવસની છે, શું પ્રોસેસ છે અને આગળના શું ફાયદા છે અને શું કેવી રીતે પ્રોસેસ કરવી. સૌથી પહેલાં વાત કરું તો પાન કાર્ડ અને આધાર કાર્ડ હોવું જોઈએ. બીજું, 12 મહિનાનું બેન્કિંગ હોવું જોઈએ, જે ડાઉનલોડ કરેલું એપ્લિકેશનમાંથી અથવા નેટ બેન્કિંગમાંથી ડાઉનલોડ કરેલું હોવું જોઈએ. લાસ્ટ મહિનાની Salary સ્લીપ. બસ આ 3 ડોક્યુમેન્ટ પર તમે લોન લઈ શકો છો. અહીંયા તમારે મોબાઈલ નંબર લખવાનો છે, જે તમારો આધાર કાર્ડમાં લિંક હોય અથવા જે તમે રેગ્યુલર વાપરતા હોય તો મોબાઈલ નંબર. જો તમે 90 દિવસની અંદર કોઈ જગ્યાએ એપ્લાય કરેલી હશે તો એરર આવશે કે you are already apply this day, મતલબ કે એના 90 દિવસ પછી જ તમે રિલોગિન કરી શકશો. ત્યારબાદ તમારે ઈમેલ આઈડી લખવાનું છે, અહીંયા તમારે પાન કાર્ડ નંબર લખવાનો છે. જેવું પાન કાર્ડ નંબર લખશો તો કંપનીમાં જો ડેટા ફેચ થતા હશે તો PAN card, date of birth અને જેન્ડર, આ ત્રણ વસ્તુ ઓટોમેટિકલી આવી જશે, નહીં તો તમારે જાતે ટાઈપ કરવાની રહેશે.
મેરિટલ સ્ટેટસમાં મેરિડ, અનમેરિડ જે હોય તે અહીંયા તમારે લખવાનું. મેરિટલ સ્ટેટસમાં married, married with family, unmarried જે હોય તે. ત્યારબાદ તમારે એજ્યુકેશન, કેટલું એજ્યુકેશન છે તે. ત્યારબાદ તમારે પિનકોડ લખવાનો છે, રેસિડન્સ પિનકોડ, જે તમે અત્યારે રહેતા હોય તે એરિયાનો પિનકોડ લખવાનો છે, જે તમારા આધાર કાર્ડ પર જનરલી હોય છે. કઈ લેંગ્વેજમાં તમે ચૂઝ કરી શકો છો, જે લેંગ્વેજમાં તમે ડિસ્કસ કરશે. અહીંયા Gujarati નથી આવતી તો તમારે હિન્દી ટાઈપ કરી લખવાનું છે. અહીંયા કંપનીનું નામ લખવાનું છે. અહીંયા કંપનીનું નામ ટાઈપ કરશો ને તો લિસ્ટમાં હશે તો આવી જશે, નહીં તો તમારે કંપનીનું નામ લખી દેવાનું છે અને સિલેક્ટ કરી દેવાનું છે. કંપની પ્રાઇવેટ લિમિટેડ છે, પબ્લિક લિમિટેડ છે, પ્રોપાઇટરશીપ, પાર્ટનરશીપ, ગવર્મેન્ટ, જે કંપની હોય તે સિલેક્ટ કરવાની છે. Salary હાથમાં કેટલી આવે છે, મતલબ કે બેંકમાં કેટલી જમા થાય છે, છેલ્લા એક વર્ષની એવરેજ Salary લખવાની છે. Salary બેંક આવે, ચેક આવે, કેશ આવે. દેખો, બેંકમાં Salary આવતી હોય 12 મહિનાથી કન્ટિન્યુ બાય ટ્રાન્સફર તો જ સિલેક્ટ કરવાનું છે. યુપીઆઈ આવતું હશે તો, ચેક આવતું હશે તો અને કેશ આવતું હશે તો. આ ત્રણ કેસીસમાં આ કંપની લોન નહીં આપે. બાય ટ્રાન્સફર જ ચેક આવતું હોવું જોઈએ. યુપીઆઈ પણ Salary એક્સેપ્ટ નહીં કરે, આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો, બરાબર? ચેક. ત્યારબાદ તમે કેટલા વર્ષથી જોબ કરો છો? હવે વર્ષ નથી લખવાના, અહીંયા મહિના લખવાના. અહીંયા જો તમે ભૂલ કરશો તો કેસ રિજેક્ટ થઈ શકે છે. માનો કે તમે 3 વર્ષથી જોબ કરો છો તો અહીંયા 3 લખશો ને તો કેસ રિજેક્ટ થઈ જશે. કેમ કે આ લોકોનો મિનિમમ ક્રાઇટેરિયા છે કે 12 મહિનાથી વધારે જોબ કરતો હોવો જોઈએ. 12 મહિના. હવે આ તમે 3 વર્ષ લખો છો, ઉપર લખેલું છે કે મંથ, 3 વર્ષ એટલે 36 મહિના, ત્યાં તો 36 લખવાના છે તમારે. લોન એમાઉન્ટ કેટલાની રિક્વાયરમેન્ટ છે તે લખવાની છે. અત્યારે કોઈ ભાડે રહેતા હોય તો કેટલું ભાડું ભરો છો, ના હોય તો 0 લખવાનું છે, પણ લખવું પડશે. કેટલો ઈએમઆઈ જાય છે અત્યારે, જો કોઈ તમે લોનના હપ્તા કપાતા હોય, two wheel, mobile, fridge, home loan, તો એમ હપ્તા લખવાના છે. ત્યારબાદ તમારે સબમિટ કરવાનું છે. ત્યારબાદ સબમિટ કરશો ને તો ઓટીપી જશે, લિંક આવશે, સિલેક્ટ કરવાનું છે. નીચે પ્રોસીડ વિથ, પ્રોસીડ કરશો, લિંક આવશે, એ લિંક પર ક્લિક કરીને તમારે આગળની જર્ની કમ્પ્લીટ કરવાની છે. જો આગળની જર્ની કમ્પ્લીટ કરતા ના ફાવતું હોય અથવા ના થતી હોય તો અમારો જે વોટ્સઅપ નંબર છે એના પર તમારા ડોક્યુમેન્ટ સેન્ડ કરી દેવાના છે. PAN card, Aadhaar card, selfie photo, એક વર્ષનું બેંકનું સ્ટેટમેન્ટ ઓનલાઈન ડાઉનલોડ કરેલું અને એક છેલ્લી Salary સ્લીપ. આટલી વસ્તુ તમે વોટ્સઅપ કરી દેશો અથવા કંપનીવાળા પણ તમને ફોન મેસેજ કરશે વોટ્સઅપ પર, ત્યાંથી તમે ડાયરેક્ટ સેન્ડ કરી શકો છો. બીજી વાત, આ કંપનીમાં લોન થયા પહેલાં કોઈ પણ પ્રકારનો ચાર્જ આપવાનો નથી. મિત્રો, બીજી વાત, આ કંપનીમાં તમે એપ્લાય કરો છો ને તો જે કંઈ કોમ્યુનિકેશન છે તમારા ઈમેલ પર થશે અથવા વોટ્સઅપ પર થશે, પણ સેન્કશન લેટર તમને જે આવશે એમાં બધી જ માહિતી લખેલી હશે, કેટલાની લોન છે, કેટલા હપ્તા, કેટલા વર્ષની લોન અને કેટલા કપાઈને તમારા એકાઉન્ટમાં આવશે. ઘણા લોકો કહેતા હોય છે કે આ કંપની વધારે વ્યાજ લે છે, ખોટી છે, ફ્રોડ છે. મિત્રો, આ કંપની એક રજિસ્ટર્ડ કંપની છે, એનબીએફસી, બરાબર? તમને પહેલાંથી જ નક્કી કરેલું હોય છે કે એટલો વ્યાજ દર છે, એટલો હપ્તો આવશે. તમારાથી હપ્તો ના ભરી શકાતો હોય ને તમે જો પછી કહેતા હોય કે ખોટી છે, ફ્રોડ છે, તો લાગવાની જ છે. કોઈ પણ કંપની હોય, એસબીઆઈ હોય તો પણ તમને લાગવાની છે. તો તમને પહેલાં ક્લિયર કરી દે છે, ત્યારબાદ તમને એગ્રી હોય તો તમારે આગળની પ્રોસેસ કરવાની હોય છે. બીજી વાત કે તમે જ્યારે લોન લ્યો છો એની પહેલાં કોઈ ચાર્જ નથી આપવાનો.
પેમેન્ટ છે તમારા એકાઉન્ટમાં ડાયરેક્ટ આવશે, એટલે એની પહેલાં એક રૂપિયો પે નથી કરવાનો, નથી અમને કે નથી બેંકવાળાને. જેવી તમારી લોન પાસ થઈ જાય, એકાઉન્ટમાં આવ્યા પછી પ્રોસેસની વાત કરું તો મિનિમમ 3થી દિવસની પ્રોસેસ હોય છે. 2 દિવસ લાગે છે, ઘણી કેસીસમાં એક દિવસમાં પણ થઈ જતું હોય છે. એપ્લાય કરી શકો છો. આના સિવાય પણ બીજી ઘણી બધી કંપની છે જ્યાંથી તમે એપ્લાય કરી શકો છો. જો તમારે વધારે લોનની રિક્વાયરમેન્ટ હોય તો આ વોટ્સએપ નંબર પર તમે ડોક્યુમેન્ટ સેન્ડ કરી શકો છો, પણ CIBIL સારો હોય તો. તો આ હતી વેરાજ કંપની માટે. અને હા, તમારે કસ્ટમર કેરનો કોન્ટેક્ટ કરવો હોય તો એ પણ ડિસ્પ્લે પર બતાવેલો છે અથવા ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જ્યાંથી તમે કસ્ટમર કેર ઈમેલ આઈડી પર અથવા વોટ્સઅપ નંબર અથવા કેર નંબર છે ત્યાંથી તમે કોન્ટેક્ટ કરી શકો છો. આ હતી વેરાજ માટે. ઘણા લોકોના સવાલ હતા કે આ કંપની નથી આપતી, તેના માટે બેસ્ટ કંપની છે. તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.